ભીલ આદિજાતિ સમાજના બસો તેર મતદારો છે અને આદિજાતિ વસ્તી લગભગ પાંચ હજારની છે, છતાં Bhachau નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભીલ સમાજને એક પણ સીટ ફાળવવામાં આવી નથી, જેમાં વસ્તી પ્રમાણે સીટ ફાળવવાની જોગવાઈ છે. તેમજ આંદોલનમાં Bhachau તાલુકાના ગ્રામ આગેવાનો અને અન્ય ભીલ સમાજના પ્રતિનિધિઓએ પણ સહભાગિતા દર્શાવી છે. આ ઉપરાંત હક માટે લડત ચાલુ રાખવાની અને મતદાનનો બહિષ્કાર કરવાની સ્પષ્ટતા આગેવાનો દ્વારા કરવામાં આવી હતી.
તો મારું નામ દિનેશભાઈ ભીલ. આજે Bhachau મધ્યે અમે જે ભીલ સમાજના યુવાન છે, ભીલ સમાજના વડીલો છે, બધા મળ્યા છીએ. તો આજે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે, તેમાં Bhachau નગરપાલિકાની પણ ચૂંટણી છે. તો એ ચૂંટણીની અંદર આજે અમારી આદિજાતિની વસ્તી હોવા છતાંય અમને એનાથી સીટથી બાકાત રાખવામાં આવે છે, અમારી સીટ ફાળવણી કરવામાં નથી આવી. તો અમે સરકાર સામે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે અમે ભીલ સમાજની મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે અમને સીટ નથી ફાળવવામાં આવતી, તો અમે ચૂંટણીનો તમામ રીતે બહિષ્કાર કરશું. જૂનાવાડામાં જે પણ વસ્તી છે ભીલ સમાજની, Bhachau તાલુકામાં જે વસ્તી છે અને આજુબાજુના Bhachau તાલુકાના ગામડાઓમાંથી પણ વસ્તી આજે મળી છે. આ સીટ Bhachau તાલુકાના નગરપાલિકામાં જેમ એસસી સમાજને મળી રહી છે બંધારણીય હક પ્રમાણે, એમ એસટીને પણ મળે. આદિજાતિની વસ્તી છે, અહીંયા બસો ને તેર જેટલા મતદાન ધરાવે છે. એ મતદાન હોવા છતાં અમારા આદિજાતિને અહીંયા સીટ મળી નથી, બરોબર. તો અમે જીસી બ્રહ્મભટ્ટ, જે આપણે હાલના સચિવ છે ચૂંટણી આયોગના, એમને પણ પત્ર લખીને જાણ કરેલી છે કે અમને જે તે વહેલી તકે આ બાબતે તમે ધ્યાન લ્યો અને ધ્યાનમાં દોરીને અમને સીટ મળે, ફાળવણી થાય આદિજાતિને, એવી અમારી રજૂઆત છે. આગામી સમયમાં જો નિર્ણય નહીં આવે તો હાલમાં જે મતદાન થવાનું છે તો મતદાનમાં સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલાં લેતા કે Bhachau તાલુકાની અમારી અંદાજિત પાંચ હજારની આસપાસ વસ્તી છે, તો અમે ધરણા પ્રદર્શન કે રેલી કોઈ પણ બાબતે અમે તમામ પ્રકારની આગળની કાર્યવાહી કરવા તૈયાર છે. Bhachau નગરપાલિકામાં અગાઉ પણ અમારી આદિજાતિની સીટો આવતી હતી અને હોદ્દા ઉપર ચૂંટાયેલા પણ છે, અને આ છેલ્લા બે ટર્મથી આ સીટો કયા કારણસર નથી મળતી એ બાબતે અમે રજૂઆત પણ કરી છે અને જો રજૂઆત પ્રમાણે અમને કાર્યવાહી નહીં થાય, અમને સીટો નહીં મળે તો સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલાં પણ લેવામાં આવશે. અંદાજિત અમારી વસ્તી અહીંયા ચારસોથી પાંચસોની વસ્તી છે Bhachauમાં અને બસો ને તેર જેવા મતદાન છે Bhachau તાલુકામાં, અને આજુબાજુના આસપાસના વિસ્તાર ગામડામાં પણ વસ્તી છે, જે સંપૂર્ણપણે આ Bhachau તાલુકાના જે પણ ભીલ સમાજના વ્યક્તિઓ છે એને સપોર્ટ આપશે અને ધરણા બાબત કે જે પણ હશે કાર્યક્રમ એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.